કંચન થાળી કરજરી એ બડી પીરસે મિનળ માં જમવા વેલા વેલા જો એ જય જય જસુદા નાલા તરાખી પધારો મારે આગળ હરી એ તરાખી પધારો મારે આગણે હરી નીચું છે મમ છાપરું એ વળી ઊંચા છો તમે જગનાતા દયા કરી અમदास પર એ તમે નીચા નમજો ના ભાવના ભૂખ્યા છો તમે માનવાલા ਰਹਾ ਕੀ ਪਧਾਰੋ ਮਾਰਿਆ ਗਏ ਹਰੀ તો ગયો તો મજૂરી ઉતાવળ માં ઉતાવળ માં એ વાલા મારા હું શું કરું બરાબર નહીં બન્યું હોય સાચ જેવી તેવી તે વાલા બનાવી માર આંગણે હરી એ ભાત હું તો છું દુર્બળદાસ ખીચડો ખાડો છે ભલી ભાત નો દેવા ખીચડો ખાડો છે ભલે ચાદી લોટા ચણકતા એ પ્રભુ ના હોય ગરીબ કહે માટી હે તમે પીજો પૂરે પ્રેમ અરે

બધા દાદ આપણે હરી અને છેલ્લે કહેવત છે કે તાળી પાડો તો મારા રામ નહીં સ્વાભાવિક છે કે હું ગૌ તમને શબ્દો ના આવડે પણ હરે રે તમે જમવા બધા જગતા પણ હરે રે તમે મને માફ કરજો દિનાના એ તમે મને ક્ષમા કરજો દિનાના તેનું કારણ પાવના ભૂખ્યા છો તમે મારવા પાવના સીતારામ સીતારામ તારા